સાવલીના કેજે કેમ્પસમાં તાલુકા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં તાલુકા કક્ષાના કલા મહાકુંભનું આયોજન કરાયું હતું. રાજ્ય સરકારના વિદ્યાર્થીઓના અભ્યાસ સાથે તેઓમાં છુપાયેલી સુષુપ્ત શક્તિઓ બહાર લાવી અને તેને પ્રોત્સાહિત કરવા ખેલ મહાકુંભ જેવા અનેક કાર્યક્રમ યોજાય છે. તે અંતર્ગત સાવલી હાલોલ રોડ પર સ્થિત કેજે કેમ્પસમાં રાજ્ય અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી વડોદરા ગ્રામ્ય દ્વારા તાલુકા કક્ષાના કલાકુંભ 2025નું આયોજન કરાયું. સાવલીના તાલુકા વિકાસ અધિકારી માધુરીબેન પટેલે દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરી હતી. સાવલી તાલુકાની લામડાપુરા, વાંકાનેર, કનોડા, પોઈચા સહિત કેજે કેમ્પસ સ્થિત જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને ટીમળી નૃત્ય, ગરબા સહિતની કૃતિઓ પ્રદર્શિત કરી હતી અને નિર્ણાયકો દ્વારા વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરાયા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા શિક્ષકગણ તેમજ આચાર્ય, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણી ગુજરાત રાજ્ય સરકારનો એક અનોખી પહેલ અંતર્ગત જે પણ આપણા બાળકોની સુષુપ્ત કળાઓ હોય એને નિખારવાનો એક અનેરો પ્રયાસ એટલે કલા મહાકુંભ. આજરોજ સાવલી અંતર્ગત કેજે કેમ્પસ એટલે કે KJ Institute of Engineering and ટેકનોલોજીમાં કલા મહાકુંભ એટલે કે કલા મહાકુંભ તાલુકા લેવલનો આજે અહીં આગળ એનું સરસ આયોજન કરવામાં આવ્યું, જેની અંદર લામડાપુરા, પોઈચા, વાંકાનેર અને કેજે કેમ્પસની જ્ઞાનશક્તિ રેઝિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ તેમજ કેજે વિદ્યા મંદિર ઇંગ્લિશ મીડિયમ અને gujarati મીડિયમના બાળકોએ એક સરસ પોતાનો કલાનું અનોખું પ્રદર્શન કરી અને પોતાની સુષુપ્ત શક્તિઓને કેમની નિખારવી અને કેમની તાલુકા લેવલે પોતાના બાળકોને કેમને કે કેવી રીતે આગળ કરવા એવો એક અનેરો પ્રયાસ કર્યો છે. તો તે બદલ હું રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું, તેમજ કે શાળા મેનેજમેન્ટનો પણ હું ખૂબ જ આભાર માનું છું કે એમણે આ સરસ જગ્યા ફાળવી અને આપણે કેજે કેમ્પસ અંતર્ગત કે આપણે આજનો સરસ કે કાર્યક્રમનું આયોજન કર્યું.